નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, આપણે ત્યાં સ્ત્રીઓ વિશે ઘણા બધા વાક્યો બોલાણા છે, કહેવાણા છે. શાસ્ત્રોમાં પણ ઘણું બધું કહેવામાં આવ્યું છે, જેમ કે નારીને નિંદો નહીં, નારી રતનની ખાણ, નારી થકી નીપજે ધ્રુવ પ્રહલાદ સમાન. સંસ્કૃતમાં પણ સરસ વાક્યો મળે છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. નારીની પૂજા કરવી એનો મતલબ એવો કે એને સન્માન આપવું. પૂજા કરવી એટલે દીવો અગરબત્તી કરવા એ અર્થમાં નહીં, પણ એનું સન્માન આપવું, સ્ત્રી દાક્ષિણ્યની ભાવના કેળવવી. તો સામાન્ય રીતે આમ સમાજમાં નારી પ્રત્યે એવો એક પૂજ્ય ભાવ હોય જ છે, પણ હજી સમય જતાં ક્યાંક ક્યાંક આપણને એમાં ઓટ જોવા મળી છે અથવા તો ક્યાંક એમાં આપણને ખામી લાગી છે. તો એ દૂર કરવા માટે અથવા તો સમાજને એક નવો રાહ ચીંધવા માટે આપણે ત્યાં કેટલીક એવી સંસ્થાઓ છે જે નિયમિત રીતે સ્ત્રીઓનું સન્માન કરતી હોય છે. આ વાત હું એટલા માટે કરું છું કે આગામી દિવસોમાં એક સરસ મજાનો કાર્યક્રમ રાજકોટમાં થવા જઈ રહ્યો છે, જેમાં એકસો ને એકાવન નારી રત્નોનું બહુમાન કરવામાં આવશે. અને એ બે સંસ્થાઓ જે સન્માન કરવાની છે, બહુમાન કરવાની છે, એ છે સાહેલી લેડીઝ ક્લબ અને બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ. એ બંનેના કરતા હરતા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સાહેલી લેડીઝ ક્લબના જીતાબેન દત્તાણી અને બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટના નેહલબેન પટેલ ત્રિવેદી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. જીતાબેન, નેહલબેન, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સૌથી પહેલાં તો જીતાબેન, તમે જણાવો કે સાહેલી લેડીઝ ક્લબની સ્થાપના ક્યારે થઈ, કેવા સંજોગોમાં થઈ અને એની પ્રવૃત્તિ શું હોય છે?
નમસ્કાર દર્શક મિત્રો, હું સહેલી લેડીઝ ક્લબની પ્રમુખ જીતા દત્તાણી આપ બધાનું સ્વાગત કરું છું. અને અમારી બહેનો ખૂબ ખૂબ આગળ વધે એ હેતુસર અમે સહેલી લેડીઝ ક્લબનો ઓપનિંગ પાંચ વર્ષ પૂર્વે કરેલું હતું.
બરાબર.
અમારી સહેલી લેડીઝ ક્લબમાં દર મંથના બહેનોની અલગ અલગ એક્ટિવિટીઝ થતી હોય છે, જેમાં બહેનો જ્ઞાન સાથે ગમત અને એન્જોયમેન્ટ કરે એવા હેતુસર અમે આ ક્લબનું આયોજન કરેલું છે. જો બહેનો ફ્રેશ હશે તો એવો એમના ઘરમાં તમામ મેમ્બર્સને ફ્રેશ રાખી શકશે. આ હેતુસર અમે આ ક્લબનું આયોજન કરેલું છે. અને આ વખતે લગભગ અમે પાંચ વર્ષથી આ કન્ટિન્યુ નારી રત્નોનું એવોર્ડ ફંક્શન કરીએ છીએ. આ વર્ષે પણ અગિયાર માર્ચના રોજ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે બપોરે બે થી પાંચ દરમિયાન એક જાજરમાન એવોર્ડ ફંક્શનનું આયોજન કરેલું છે.
બરાબર.
જેમાં અમે લોકોએ બિઝનેસની સાથે જેઓ સેવાકીય પ્રવૃત્તિ સાથે કનેક્ટેડ હોય એવા એકસો એકાવન લેડી કે જેઓ ઓલ ગુજરાતમાંથી અમે લોકો સિલેક્શન કરી ને એઓનું બહુમાન કરીશું.
બરાબર છે જી, ખૂબ સરસ. અચ્છા નેહલબેન, આપની સંસ્થા છે બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ, એમની એક્ટિવિટી શું હોય છે વર્ષ દરમિયાનની? આખી કેટલી બધી એક્ટિવિટી હોય છે, તો એનો પણ એક થોડો ચિતાર આપી દો.
અ, મારું નામ નેહલ પટેલ ત્રિવેદી છે. બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ આજથી મેં દસ વર્ષ પહેલાં સ્ટાર્ટ કરેલું, જેમાં એજ્યુકેશન રિલેટેડ બધી એક્ટિવિટી થાય છે કે બચ્ચાઓને એડ્યુકેશનમાં ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે, જેવા કે રાઇટિંગ પ્રોબ્લેમ છે, રીડિંગ પ્રોબ્લેમ છે, આવા બધા ઘણા બધા બચ્ચાઓને પ્રોબ્લેમ થતા હોય છે.
બરાબર. બરાબર.
તો એની પાછળનું રીઝન એક જ હતું કે બચ્ચાઓને ઇઝીએસ્ટ વે તમે કેવી રીતે શીખડાવી શકો, કે આજે એને રીડિંગ કરવું છે તો કઈ રીતે કરે, ફોનિક્સથી તમે સ્ટાર્ટ કરીને રીડિંગ કરાવી શકો, રાઈટ?
બરાબર.
એ હેતુથી મેં મારું બ્રેઇન અપ ઇન્સ્ટિટ્યૂટ સ્ટાર્ટ કરેલું.
બરાબર.
અને વન ટુ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના ક્લાસીસ ચાલે છે ત્યાં. ઇલેવન્થ, ટ્વેલ્થ કોમર્સ અને વન ટુ ટેન્થ સ્ટાન્ડર્ડ બધા બોર્ડ. ઘણા લોકોને બોર્ડની ખબર પણ નથી હોતી, જેમ કે આઈજીસીએસઈ છે, સીબીએસઈ છે, ઘણા બધા એવા બોર્ડ છે, આઈબી છે.
બરાબર.
તો એમાં પેરેન્ટ્સને અને બચ્ચાઓને કાઉન્સેલિંગ પ્રોપર કરી અને એને કેવી રીતે આગળ વધારવું એની એક્ટિવિટી ચાલતી હોય છે. હું પોતે જ કાઉન્સેલિંગ કરું છું અને બચ્ચાને કેવી રીતે આગળ લેવું અને સ્ટડીઝમાં જે પ્રોબ્લેમ થાય છે તો એને કેવી રીતે દૂર કરવા બચ્ચાને સમજાવીને, એ બધી પ્રવૃત્તિઓ ચાલે છે.
જી, અચ્છા, એટલે તમે સહેલી લેડીઝ ક્લબ સાથે જે બહેનોનું સન્માન છે એમાં બંને સાથે જોડાયેલા છો અથવા તો પહેલેથી જ આ પ્રકારની જે મહિલાલક્ષી પ્રવૃત્તિ એમાં તમે પણ સાથે હો છો, તમારી સંસ્થા?
હા, મારી સંસ્થા પણ એમની સાથે જ હોય છે, કારણ કે એમના જે પ્રોગ્રામ હોય છે એ મારા પ્રિમાઇસીસમાં ચાલે છે.
ઓકે.
ઘણા બધા એવા પ્રોગ્રામ હોય છે કે લોકો મારા પ્રિમાઇસીસમાં કરે છે, તો એમની સાથે હું કનેક્ટેડ છું અને મને એ લોકો જે કામ કરતા હોય છે એ મને ગમે છે. તો હું ઘણી વખત એવું કહું છું કે ચલો કંઈક આપણે લેડીઝો માટે કરવું જોઈએ.
બરાબર.
તો જીતાબેન is always ready, right, કે ચલો આપણે કંઈક કરીએ. તો એમના જે બધા ફંક્શન હોય છે કે જે પણ મહિને કાર્યક્રમો થાય છે કે લેડીઝને કઈ રીતે બધી એક્ટિવિટી પૂરી પાડવી, એ લોકો આપણે ત્યાં કરતા હોય છે અને એમાં હું પણ ઇન્વોલ્વ હોઉં છું.
અચ્છા, જીતાબેન, આ વખતનો જે કાર્યક્રમ છે એકસો ને એકાવન બહેનોનું તમે નારી રત્નોનું બહુમાન કરવાના છો, સિલેક્શન તમે ઓપન ગુજરાત આ કાર્યક્રમ રાખ્યો છે, તો ગુજરાતમાંથી તો અસંખ્ય તમને નામ મળે અથવા તો ભલામણો આવે કે ભાઈ આમનું કરવા જેવું, આમનું કરવા જેવું. એકસો ને એકાવન પસંદ કરવા એટલે બહુ મોટું જેને પડકાર છે, એક ચેલેન્જ હોય છે. તો આની પ્રોસેસ શું હોય છે? તમે કેવી રીતે આ બધી પ્રોસેસ, મતલબ કેવી રીતે નામ મગાવો છો, કેવી રીતે નક્કી કરો છો એકસો એકાવન? અચ્છા, બંને બહેનો એનો ઓલ્ટરનેટ જવાબ આપી શકો છો.
અમે એ રીતે સિલેક્શન કરીએ, ઓલ ગુજરાતમાંથી સિલેક્શન કરીએ, એટલે ઓલ ગુજરાતમાં અમારા એ ગામમાં કોઈને કોઈ જાણીતા વ્યક્તિ હોય, બરાબર, એ લોકોને અમે અમારી ડિટેલ્સ મોકલીએ.
ઓકે,
માની લો કે કચ્છથી આવે છે તો કચ્છમાં મારા ઘણા બધા રિલેટિવ હોય કે જાણીતા હોય, એમની પાસે અમે આ ડિટેલ્સ મોકલીએ કે તમે રિયલમાં ચેક કરો કે આ બેન આ કરે છે એક્ટિવિટી, સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આ રીતે અમે ગામે ગામ અમારા કોઈને કોઈ જાણીતા લાગતા વળગતા હોય જ છે, એમની પાસેથી પરફેક્ટલી ડિટેલ્સ મગાવીને પછી અમે એ લોકોનું સિલેક્શન કરીશું.
અચ્છા, નેહલબેન, આનો ક્રાઇટેરિયા આપણે શું રાખતા હોઈએ છીએ? એટલે માનો કે એક હજાર અરજી આવી અથવા તો પાંચસો અરજી આવી, તો એમાંથી આપણે કયા ક્રાઇટેરિયાથી સિલેક્ટ કરી છે? આ એકસો એકાવન આ ચુનંદા બહેનોને પસંદ આપણે કર્યા છે, તો એનો આપણે માપદંડ શું રાખીએ છીએ?
સી, કાલે જ એક ફોન આવેલો મને, રાઈટ, કે એ બેન છે કે હોસ્પિટલે જઈને જે ગર્ભવતી લેડીઝો હોય છે એને શીરો પોતાની જાતે જઈને ખવડાવે છે, રાઈટ. એક બીજા બેન છે કે એ લોકોને બીજી બહેનોને નવડાવવા જાય છે. એવા બે કોલ મને કાલે આવેલા. હવે એ કોલ આવેલા તો હવે મને તો નથી ખબર કે એ સાચું છે કે ખોટું છે.
બરાબર છે.
તો મારે ચેક કરવું પડશે, એના ફોન નંબર છે, એને ક્યાં કરે છે, એડ્રેસ ને બધું એને મને આપ્યું છે. તો અમારા ટીમ મેમ્બર છે એ ત્યાં જઈને ચેક કરશે કે આ બેન છે એ સાચે આ કરે છે કે નહીં, રાઈટ.
અચ્છા
જો એ સન્માનને પાત્ર હશે અને એ કરતા હશે, રાઈટ, તો આપણે એને અવોર્ડથી સન્માનિત કરશું. તો એવા એવા અલગ અલગ ક્રાઇટેરિયા છે કે અમુક ડોક્ટર છે, રાઈટ, તો ખરેખર એ ડોક્ટરની પ્રવૃત્તિ કરે છે, રાઈટ, તો એ લેડી સન્માનને પાત્ર છે. તો એવા અલગ અલગ ક્રાઇટેરિયા રાખ્યા છે. એમાં અમે એક હાઉસવાઈફનું પણ ક્રાઇટેરિયા રાખ્યો છે.
અચ્છા.
આપણે લોકો એવું કહીએ છીએ કે બધી નારીઓ જે કામ કરે છે એ જ સન્માનને પાત્ર છે, એવું તો નથી.
બરાબર.
હાઉસવાઈફ છે એ સૌથી વધારે સન્માનને પાત્ર છે.
સાચી વાત. Full time job, full time job.
એ ફૂલ ટાઈમ જોબ છે. એટલે ત્યારે જ મારે વાત થઈ કે અમુક કેટેગરી જે છે એમાં અમે હાઉસવાઈફ પણ લિમિટેડ હાઉસવાઈફ રાખી છે, રાઈટ. જે અમે જોતા હોય કે આખો દિવસ બધાના ટાઈમ સાચવતી હોય છે ઘણી બધી, તો એવા પણ અમે મંગાવ્યા છે. એમાંથી અમને જેવું લાગશે કે ના, આ દસ કે પચીસ નારીઓનું સન્માન કરવા જેવું છે, એવું પણ અમે કરશું. તો આ બધા જે અલગ અલગ ક્રાઇટેરિયા છે, ડોક્ટર છે કે જે લેડીઝો ફિલ્ડમાં કામ કરતી હોય છે, રાઈટ, એ બધાના અલગ અલગ ક્રાઇટેરિયા પ્રમાણે અમે કરશું. બ્યુટી પાર્લર છે, એવા ઘણા બધા લેડીઝો કામ કરતી હોય છે.
બરાબર. અચ્છા, અત્યારે બહેનોનું સન્માન કરવું, આપણે કોઈને કોઈ લાખ બે લાખ રૂપિયાની રકમ નથી આપી તો સ્વાભાવિક છે, પણ એને એક સ્ટેજ ઉપરથી એક પ્રતિષ્ઠા મળે છે, એક સન્માન મળે છે, એને એમ થાય કે હું જે કામ કરું છું તો એની ક્યાંક નોંધ લેવામાં આવી છે, એક સંસ્થાએ મને એક શિલ્ડ આપ્યો છે, મને એક સર્ટિફિકેટ આપ્યું છે, મને જાહેરમાં સન્માનિત કરી છે. તો આવું કરવું શું કામે જરૂરી છે આજના યુગમાં? પહેલો સવાલ બંને માટે હું આ ઓપન ક્વેશ્ચન છે, આવું શું કામ કરવું જરૂરી છે? એક બીજું, તમે પાંચ વર્ષથી આ પ્રવૃત્તિ કરો છો દર વખતે દર માર્ચમાં, તો સન્માન પછી એના મનમાં એ જે પ્રવૃત્તિ કરે છે એ ઓર જોશથી કરવા માંડે છે અથવા એ ફીડબેક આપણને મળે છે, એને કેટલો ફરક પડે છે સન્માનથી? એક શિલ્ડ બસો ચારસો રૂપિયાનો આપી દે એમાંથી કંઈ એને બહુ મોટું વળતર, પણ એનું જે જાહેરમાં બહુમાન થયું એનાથી એના મનમાં એક આખું પોઝિટિવ એક થિંકિંગ ચાલુ છે કે હું જે કરું છું એ બરાબર છે, મારી ક્યાંક નોંધ લેવાની છે. તમને ફીડબેક શું મળે છે? એક તો શું કામે જરૂરી છે અને બીજું ફીડબેક શું મળે?
સર, હું અહીંયા એક જ વસ્તુ કહીશ, રાઈટ, મોટિવેશન છે એ કન્ટિન્યુ પ્રોસેસ છે.
જી. જી.
રાઈટ? આજે કોઈ પણ માણસ કામ કરે છે, એને તમે ઓલવેઝ મોટિવેશન આપશો તો એ માણસ ઓલવેઝ આગળ વધશે.
હમ બરાબર છે.
રાઈટ? એવી રીતે બધા જ ફિલ્ડમાં, કોઈ પણ ફિલ્ડ છે તેમાં મોટિવેશન એ બહુ મોટો ભાગ ભજવે છે.
બરાબર છે.
રાઈટ? તો લેડીઝોને ક્યાંક પ્લેટફોર્મ મળે, કામ તો કરે જ છે, પણ એને ક્યાંય પ્લેટફોર્મ મળે એના માટે એ લોકો રસ્તા ગોતતા હોય છે કે એમને ક્યાંકથી કંઈક પ્રોત્સાહિત થાય, મોટિવેશન મળે.
હમ. બરાબર છે. હમ બરાબર. હમ
મારી વીસ વર્ષની જર્નીમાં મેં બહુ સારી રીતે જોયું છે.
હમ
રાઈટ? જ્યારે હું ટીચર હતી, જેમ જેમ હું આગળ વધતી ગઈ, મેં જે જે ઇન્સ્ટિટ્યુશનમાં કામ કર્યું છે, ઓલવેઝ મને મોટિવેશન મળ્યું છે, ત્યારે હું આજે આ સ્ટેજ પર છું.
બરાબર છે.
તો જ્યારે મારો પર્સનલ એક્સપિરિયન્સ એવું કે છે કે તમે જ્યારે મહિલાઓને સતત મોટિવેશન કરતા રહેશો તો એ કોઈના કોઈ એને કોન્ફિડન્સ વધશે, એનામાં રહેલી જે અ, કળા છે એ બહાર આવશે અને એ સતત પ્રોત્સાહિત થઈને કંઈક કામ કરશે કે અમને કંઈક મળે છે.
હમ બરાબર છે. હમ હમ
સી, કોઈ શિલ્ડની કે એની કિંમત નથી હોતી.
બરાબર.
આજે જ્યારે હું મારા બચ્ચાઓને જોઉં છું કે કોઈ પણને, તો પાંચ રૂપિયાની કે દસ રૂપિયાની વસ્તુની કિંમત નથી હોતી, પણ તમે જે ભાવથી એના આપો છો અને એ ખુશ થઈને જે કાર્ય કરે છે એ મેં જોયેલું છે અને અનુભવેલું છે.
હમ. બરાબર જી. જીતાબેન, ફીડબેક તમને કેવો મળતો હોય છે?
બહુ જ સરસ. અમારે જ્યારે જ્યારે પણ એવોર્ડ ફંક્શન કમ્પ્લીટ થાય છે ત્યારે લોટ્સ ઓફ અમને થેન્ક્સના મેસેજ મળે છે અને એ લોકો વધુમાં વધુ સેવાકીય પ્રવૃત્તિ કરશે એવું અમને ડન કરે છે.
હમ.
અમે વેકેશનમાં પણ બહેનો અને બાળકો માટે અલગ અલગ ઘણી બધી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ.
હમ
એમાં માની લો બ્યુટિશિયન, બ્યુટી પાર્લરના વિવિધ કોર્સિસ હવે પણ કરશું વેકેશનમાં.
બરાબર. હમ
બ્યુટી પાર્લરના વિવિધ કોર્સિસ સાવ ટોકન દરે કે જે ગરીબમાં ગરીબ લેડીને પણ પરવડે એવા સો રૂપિયાના ટોકન દરથી અમે આ ક્લાસીસ કરતા હોય છે.
બરાબર.
બ્યુટી પાર્લરના ક્લાસીસ, કુકિંગના classes, dance classes, dandiya classes જેવા અનેકવિધ ક્લાસીસ અમે કરતા હોય છે.
હમ.
ત્યારે પણ અમને ખૂબ જ સરસ બહેનોના અને બાળકોના માની લ્યો કે આશીર્વાદ જેવું મળતું હોય છે કે અમે તમારા હિસાબે અહીં અત્યારે આ સ્ટેજ પર છીએ.
બરાબર. હમ બરાબર, ખૂબ સરસ. અચ્છા, આ વખતનો જે કાર્યક્રમ છે અગિયારમી માર્ચનો, તો એ પ્રોગ્રામ ક્યાં છે, કેટલા વાગે છે, એમાં કોઈ મહાનુભાવો આવવાના હોય અ, જેમના હાથે આપણે બહેનોનું સન્માન કરવાના હોય, તો આખો પ્રોગ્રામ શું છે એની થોડી ડિટેલ આપી દો.
અ, પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં અગિયાર માર્ચ બે થી સાતનો સ્લોટ છે.
હમ. ઓકે.
રાઈટ? એમાં આપણે એમએલએ થી માંડીને જે પણ લેડીઝ છે એ બધાને ઇન્વાઇટ કરશું.
હમ. હમ.
લાસ્ટ યર, અત્યાર સુધીના જે પાંચ વર્ષોમાં અમારા કાર્યક્રમ થયેલા છે, રાઈટ, વુમન રિલેટેડ, એમાં ઓલવેઝ ઘણા બધા એમએલએ ને બધા આવેલા છે અને એના હસ્તે અમે અવોર્ડ લેડીઝોને અપાવીએ છીએ કે જેથી એને એક મોટિવેશન મળે અને એ શું કરે છે તો એ બધી જગ્યાએ સ્પ્રેડ કરે છે કે જો મને આમના હાથેથી અવોર્ડ મળેલો છે, રાઈટ?
હમ. હમ. બરાબર. હમ બરાબર.
એવી રીતે અમે કાર્ય કરીએ છીએ.
ખૂબ સરસ. અચ્છા, તમે લોકો જે સંસ્થાઓ ચલાવો છો અને એક પરમાર્થનું કે પરોપકારનું કામ કરો છો, પોતાના માટે તો બધા કરે છે, પણ એમાંથી સમય કાઢીને તમે બીજા માટે કામ કરો છો, કારણ કે આ પ્રોસેસ આ એમ લાગે છે બહુ સહેલું, ખાલી બેથી સાતનો પ્રોગ્રામ નથી, એને માટે તમારે વીસ દિવસ, પચીસ દિવસ કે પચાસ દિવસની એક એક કન્ટિન્યુ પ્રોસેસ હોય છે.
હા, હમ કન્ટિન્યુ અમારે કોશિશ.
નામ પેલા વિચાર કરવાથી માંડીને, નામ મગાવવાથી માંડીને, પસંદગી કરીને ત્યાંથી છેક કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધીની. આવું અત્યારે કોણ કરે છે? પોતાના માટે બધા કરે છે, પણ મોટે ભાગે એવું બહેનો પાસેથી નિયમિત રીતે આપણે સાંભળતા હોય છે કે અમને સમય નથી, ઘરકામમાંથી નવરા નથી થતા, તો આ બધી બહારની પ્રવૃત્તિ ક્યાં કરવા જઈએ? તમને લોકોને કેમ સમય મળી જાય છે, મારે એ પૂછવું છે. એટલે હું આ પ્રશ્ન એટલા માટે પૂછું છું કે જે બહેનો ઘણી વખત એવી દલીલ કરતા હોય છે, હું એમ નથી કહેતો ખોટું બોલતા હશે, પણ એવી દલીલ કરતા હોય છે કે ચોવીસ કલાક અમે ક્યાં ફ્રી છે, તો તમે લોકો ફ્રી તો નથી, તમે કેવી રીતે સમય કાઢી લ્યો છો પરમાર્થ માટે?
હા હા
સી, સેવા કરવા માટે બધા જાય તો કોઈને પચીસમી કલાક નથી મળતી, બધાને ચોવીસ કલાક મળે છે, પણ એક મેનેજમેન્ટ છે, એ મેનેજમેન્ટથી તમે કાંઈ પણ કરો તો લાઈફમાં બધું શક્ય છે.
હમ
તો અમે રીતે એ જ રીતે કામ કરીએ છીએ. આજે બધું બેલેન્સ કરીને નીકળીએ છીએ કે ઘર બેલેન્સ કરીએ છીએ, પ્લસ અમારા ઇન્સ્ટિટ્યૂટ મેનેજ કરીએ છીએ, ક્લબ મેનેજ કરીએ છીએ, બધું મેનેજ કરી અને ટાઈમ કાઢીને સતત અમે બીજી લેડીઝો માટે કામ કરતા હોઈએ છીએ, જે એક મજા છે અમને.
હમ બરાબર જી. ગીતાબેન.
Nothing is impossible in this world કહેવાય છે ને, મન હોય તો માળવે જવાય.
હમ
જો તમે સેવાકીય પ્રવૃત્તિમાં તમારો ટાઈમ કાઢવાનું ધારણા કરી લ્યો તો તમે કર ધારો એ બધું કરી શકો છો.
હમ
બહેનો અત્યારે ક્યાં નથી પહોંચેલી, ટોટલી બધી જગ્યા પર બહેનો આગળ વધેલી છે. જો તમે સેવાકીય ભાવનાથી એમ નક્કી કરો કે આટલું કાર્ય મારે સેવા માટે આટલી કલાક કાઢવી છે, તો ગમે એ રીતે એડજસ્ટમેન્ટ કરીને પણ તમે સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધી શકો છો. આ જ રીતે અમે પણ અમારું ટાઈમિંગનું એડજસ્ટમેન્ટ કરીને આગળ વધીએ છીએ બહેનો માટે.
ખૂબ સરસ. અચ્છા, ઘણી વખત બહેનો એવી દલીલ કરતી હોય છે કે તમારા જેવા લોકો જે સંસ્થાઓ ચલાવતા હોય છે, તત્વ કોઈ ક્ષેત્રમાં આગળ હોય છે, તો ઘણી વખત એવી દલીલ થતી હોય છે, તમે કદાચ સાંભળ્યું હશે કે ભાઈ તમે તો બધા આગેવાનો છો, તો તમારે કંઈ ઘરના કામ ન કરવા પડતા હોય, રસોઈ ન કરવી પડતી હોય, ઘરકામ ન કરવા પડતા હોય, તમારે ત્યાં માણસો હોય કામ કરી દેતા હોય છે. પણ એ પણ સાચું નથી હોતું. તમે કોઈ પણ ક્ષેત્રમાં હોય, મહિલાઓ, તો તમને એટલું તો ઘરનું કામ, ઘરમાં કામ કરવાવાળી વ્યક્તિઓ હોય અથવા તો આપણે મેડ રાખ્યા હોય તો પણ આપણે નાનું મોટું કામ તો કરવું જ પડતું હોય છે અને કરતા જઈએ. તમારે ઘરનું કામ કરવું પડતું હોય છે, એની વચ્ચેથી સમય કાઢીને આ પ્રવૃત્તિ કરો છો? હું સીધો જ પ્રશ્ન પૂછવા માંગુ છું.
ઘરના પણ કામ કરીએ છીએ, એવું નથી કે ઘરના કામ નથી કરતા, ઘરના પણ કામ કરીએ છીએ.
હમ
આજે ઇન્સ્ટિટ્યૂટ કમ્પ્લીટ થાય, ઘરે જઈને રસોઈ પણ બનાવીએ છીએ, રાઈટ?
અચ્છા.
સવારે મેડ ઓલવેઝ આવે એવું જરૂરી નથી, ક્યારેક મેડ નથી પણ આવતી, રાઈટ? તો એ પણ કામ કરવાના હોય છે. એટલે એઝ અ લેડીઝ કોઈ દિવસ એવું વિચારવાનું જ નહીં કે કામ નથી કરવાના હોતા. કામની સાથે તમે તમારું બીજું કામ કેવી રીતે મેનેજ કરો છો, that is time management, અને એ તમે મેનેજ કરીને તમારે કરવાનું હોય છે. અને બધી લેડીઝો આ જ શીખવાની વસ્તુ છે. ઘણા એવું કે છે કે અમે નથી કરી શકતા, આમ છે, આટલી બધી રિસ્પોન્સિબિલિટી છે, પણ એ રિસ્પોન્સિબિલિટીની સાથે કેમ ચાલવું એ જે કળા છે, અને એ કળા જો તમે બધા શીખી જશો તો બધા માટે આ બહુ ઇઝી થઈ જશે.
જી, જીતાબેન, તમારે પણ ઘરનું કામ કરવું પડતું હોય છે?
યસ યસ, મારી સાથે મારા સસરા પણ છે.
અચ્છા.
એજેડ છે.
ઓકે.
એટલે એ ટુ ઝેડ રસોઈનું તો મારે જ કરવા પડવાનું. રસોઈ માટે કોઈ રસોઈણી નથી રાખેલી, એટલે બાકીનું કામ બધા કરે, બટ રસોઈ પ્લસ ક્લબનું પ્લસ હમણાં અમે સાતમા મહિનામાં I think અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ, એ પણ જાજરમાન રીતે.
ખૂબ સરસ.
કોઈ પણ દીકરીઓને એમ ન થાય કે, અને એમાં પણ અમે જેની પાસે કંઈ ના હોય, જેમના પેરેન્ટ્સ કંઈ બી પ્રોવાઈડ કરવા કેપેબલ ન હોય, એવા અગિયાર લેડીના અમે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ, અને એ પણ મસ્ત મજાની જાજરમાન રીતે, અને એમને પણ એ ટુ ઝેડ બધી જ વસ્તુ પ્રોવાઈડ થઈ શકે એ રીતના અમે આયોજન કરીએ છીએ. એટલે ઘરનું કરતા કરતા અમે બહેનો માટે પણ આગળનો સ્ટેપ વિચારીને આવી કંઈ ને કંઈ સેવાકીય પ્રવૃત્તિ દર મંથમાં અમે કરીએ જ છીએ.
બરાબર, વાહ. દર્શક મિત્રો, ખાસ બહેનો માટે પણ એમણે સરસ વાત કરી કે ઘરનું કામ કરતાં કરતાં પણ જે સમય બચાવી, ટાઈમ મેનેજમેન્ટ કરીને પણ થોડુંક પરોપકારનું, સેવાનું કાર્ય આપણે કરતા રહેવું જોઈએ અને આ બહેનો કરે છે. પુરુષોને પણ ખાસ મારે અહીંયા ઇન્વોલ્વ કરવા છે આ વાતમાં. ઘણી વખત મોટાભાગનો પુરુષ વર્ગ જે અત્યારે લાઈવ આ કાર્યક્રમ જોઈ રહ્યો છે, એ ઘણીવાર પુરુષો મોટે ભાગે એવું બોલતા હોય છે કે મહિલાઓને ઘરમાં શું કામ હોય છે. આ બહુ હકીકત છે કે જે ગૃહિણીઓ હોય છે એ, આપણે હમણાં જ વાત થઈ કે ટ્વેન્ટી ફોર બાય સેવન એમની જોબ હોય છે, ચોવીસ કલાકની જોબ છે, તો બહુ મોટું કામ છે. તો ગૃહિણીઓ માટે પુરુષો પણ આવું બોલતા હોય છે કે તમારે ઘરમાં શું કામ હોય છે, કંઈ કામ નથી હોતું, અમે બહાર જઈએ છીએ, કમાઈએ છીએ વગેરે વગેરે. પણ ઘરમાં પણ ગૃહિણીઓને એટલું જ કામ હોય છે. કદાચ પુરુષો આપણે અહીંયા બહાર નોકરી ધંધો કરતા હોય એના કરતાં પણ ઘરનું કામ મોટું છે, એટલે પુરુષો પણ ભવિષ્યમાં કોઈ આવી વાત ન કરે, હું એવી બધાને વિનંતી કરું છું. તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર, તમે અહીંયા આવ્યા મારા સ્ટુડિયોમાં અને સરસ મજાનો કાર્યક્રમ અગિયારમી માર્ચે કરવા જઈ રહ્યા છો, એકસો એકાવન નારી રત્નોનું બહુમાન કરવાનો. કાર્યક્રમને ખૂબ સફળતા મળશે અમારા પ્લેટફોર્મ ઉપરથી, હું એવી શુભકામના વ્યક્ત કરું છું. અને આ બંનેની પાસેથી અમારા દર્શકો માટે એક એક સંદેશો જોઈએ છે. પહેલાં નેહલબેન ને પછી જીતાબેન. અમારા દર્શકોને, ખાસ કરીને બહેનોને અને ભાઈઓને, તમે જે સંદેશો આપવા ઈચ્છતા હોય એ આપી શકો છો.
મારો સંદેશો એટલો જ છે કે નારી તું નારાયણી, ઘરની બહાર નીકળે અને કાંઈક કરે, રાઈટ?
હમ હમ
ઘરની બહાર નીકળીને કાંઈક કરશે તો એને એક મજા આવશે અને એ સેલ્ફ મોટિવેટેડ થશે.
હમ.
આટલું જ કહીશ કે ઘરની બહાર નીકળો અને કંઈક કરો.
વાહ.
Thank you.
Jitaben.
નારી તું ન હારી.
વાહ.
કોઈ પણ કામ કરવા માટે તમે દરેક નારી સક્ષમ છો, એટલે દરેક નારી કંઈ ને કંઈ ઘરનું કામ કરતા કરતા કંઈ ને કંઈ, અને એ માટે અમારા જેવા લોકો તમને પ્લેટફોર્મ પૂરું પાડશે એ અમે ગેરંટી આપીએ છીએ. અને હા, આજના આ કાર્યક્રમમાં karuna નિધાન સંસ્થાએ અમને ઇન્વિટેશન આપીને આ જબરજસ્ત અમારા કાર્યક્રમમાં અમારું ઇન્ટરવ્યૂ માટે બોલાવી તે બદલ અમે karuna નિધાન સંસ્થાનો પણ બંને બહેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો દર્શક મિત્રો, આપણે જીતાબેન દત્તાણી અને નેહલબેન પટેલ ત્રિવેદી પાસેથી આવતા દિવસોમાં જે અગિયારમી માર્ચે એક સરસ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે રાજકોટમાં, આખા ગુજરાતમાંથી એકસો એકાવન ચુનંદા બહેનોનું, નારી રત્નોનું બહુમાન કરવાના છે. કાર્યક્રમને ખૂબ ખૂબ સફળતા મળે એવી શુભકામના વ્યક્ત કરીએ છીએ. આપ વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી, કાર્યક્રમ વિશે વાતો કરી, તમારા ભૂતકાળના કાર્યક્રમો વિશે વાત કરી અને ખાસ કરીને બહેનોને જે મોટિવેશન કેવી રીતે મળે છે એની પણ સરસ વાતો કરી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.